વડોદરામાં આવેલા વડસર ગામ નજીક બુલેટ ટ્રેનની કામગીરી ચાલુ છે બાજુમાં રેલવે ટ્રેક પર ટ્રેનની અવરજવર જવર ચાલુ છે તેવામાં ટ્રેકની બાજુની જાળીઓમાં આગ લાગવાનો કોલ મકરપુરા ફાયર બ્રિગેડને મળતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો વડોદરા શહેરમાં અવારનવાર આગ લાગવાના બનાવ બનતા હોય છે ત્યારે આજરોજ વડસર ગામ નજીક બુલેટ ટ્રેનની કામગીરી ચાલુ છે બાજુમાં રેલવે ટ્રેક ચાલુ છે જે અંતર્ગત રેલવે ટ્રેકની બાજુમાં જાળીઓ આવેલી છે જેમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો જેને લઈ એલ એન્ડ ટીના માણસોએ ફાયર બ્રિગેડ કંટ્રોલમાં જાણ કરી કે રેલવે લાઇનની બાજુમાં ઝાડીઓમાં આગ લાગી તેવો કોલ મળતા મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો એક બાજુ ટ્રેક પર ટ્રેન પસાર થતી હોય છે બીજી તરફ આગ પર નિયંત્રણ લાવવું ખૂબ જ જોખમી કહેવાય પરંતુ મકરપુરા જીઆઈડીસી ફાયર બ્રિગેડના સ્ટાફે બે બંબાથી ઝાળીઓ લાગેલી આગ પર નિયંત્રણ કરી દીધું છે ફાયર બ્રિગેડની ટીમે ખૂબ સરાહનીય કામગીરી કરી હતી પરંતુ આગ કયા કારણોસર લાગી તેનું કારણ અકબંધ છે સૌથી પહેલા તો અમે મકરપુરા ફાયર બ્રિગેડનો અમારો સ્ટાફ છે કંટ્રોલ કોલ હતો કે જે આપણે વર્ષા છે વર્ષા ગ્રામને ત્યાં બુલેટ ટ્રેડની જે પ્રોજેક્ટ ચાલુ છે જે આ મોટા મોટા જે પિલરો બને છે ત્યાં એક રેલવે ટ્રેકની બાજુમાં જ ઝાડીઓમાં આગ લાગી હતી કાબી લાંબો ડિસ્ટન્સ હતો આગનો તો વડોદરા અમે જેસી ફાયર બ્રિગેડનો અમારી ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને તરત અમારી ટીમે રેસ્ક્યુ કામગીરી ચાલુ કરી અને જે આગને કાબુમાં લઈને આગને તદ્દન અમે ઓલવી નાખી છે અને અહીંયા જે એલ એન્ડ ટી કંપનીના જે અહીંયા કોન્ટ્રાક્ટર છે એના બી માણસો અહીંયા કામ કરતા હતા એમના દ્વારા અમને ફોન થ્રુ અમને કોલ આપ્યો હતો અને અમે બે ગાડી અહીંયા પાણી મારેલું છે અને ટ્રેન લાઇન ચાલુ છે છતાં અમે રિસ્ક લઈને ઝાડુઓને અમે જે બધી ઝાડુઓને પાણી મારીને કુલિંગ કરી દીધી છે અને હવે કોઈ તકલીફ જો કોઈ છે નથી વિજય ચૌહાણ દિવ્યાંગ ન્યૂઝ વડોદરા